banaskanthaના ભાભરમાં ધોળા દિવસે જૈન સાધ્વી સાથે છેડતી કરવામાં આવી. આ છેડતી મામલે અત્યારે banaskanthaનું રાજકારણ પણ ખૂબ જ ગરમાયેલું છે. સાંસદ geniben thakor પણ ખૂબ જ આક્રમક મૂડમાં દેખાયા. પોલીસ પણ અત્યારે આખા મામલે એક્શન મોડમાં આવી છે. પોલીસે ઘણી પૂછપરછ કરી અને જૈન સાધ્વીને પૂછી બે સ્કેચ જે છે તે તૈયાર કરાવ્યા. આ બંને સ્કેચ જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં અને પોસ્ટરો લગાવી વાયરલ કરી દેવામાં આવ્યા છે. દરેક જગ્યાએ આના પોસ્ટરો લગાવી દેવામાં આવ્યા છે અને આરોપીઓને પકડવાની તજવીજ જે છે તે હાથ ધરી દેવામાં આવી છે. ત્યારે banaskantha ભાભરના જૈન સમાજના લોકો અને અન્ય સમાજના લોકોનો આક્રોશ અત્યારે ચરમસીમાએ છે. ત્યારે જૈન સમાજના અને બીજા અન્ય સમાજના લોકો આક્રોશ ઠાલવતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારા સાહેબ ઉપર અસભ્ય વર્તન કરવામાં આવ્યું. બહુ જ દુઃખદ ઘટના કહેવાય કે આવું જે ઘટના બને એને ચલાવી લેવામાં આવે નહીં. પોલીસની કામગીરી ચાલુ છે, છતાં આપણને એવો કોઈ ધ્યાનમાં આવતો હોય તો આપણે પણ નામ આપી શકીએ છીએ. તો નામ જે આપશે એનું નામ પણ ગુપ્ત રાખવામાં આવશે એવો વોટ્સઅપ ચાલુ છે. અહીં કને આપણા પૂર્વ પ્રમુખ હરિભાઈ આચાર્ય આવ્યા હતા, સાંજે મળીને ગયા છે કે જે આપણે જજમેન્ટ લેવું હોય આખું ગામ સંગાથે છે અને બધાએ મળી નિર્ણય કરવાનો છે. પણ આ લોકોને પકડવા જોઈએ અને કડકમાં કડક સજા થાય એવા પ્રયત્ન કરવા જોઈએ, એવી ગામ લોકોની, સમાજ લોકોની અને સર્વધર્મની પૂરેપૂરી માગણી છે. એટલે આમાં કોઈ વાત છોડ ચાલે નહીં. એટલે એના માટે આપણે બધા ભેગા થઈએ છીએ. દરેકના મંતવ્ય આપો, બંધ રાખવું તોય ના નથી. અને ચોવીસ કલાકની આપણે એને મહેતલ આપીએ પોલીસ ખાતાને કે ઉપરથી કોઈ દબાણ આવતો હોય, કોઈ ટ્રાય કરતા હોય, કોઈ એમના કોઈ ધ્યાનમાં ચોર આવેલા હોય તો એ પકડી શકે છે. ના આપે તો આપણે ચોવીસ કલાક પછી વિચારવું એવું મારું મંતવ્ય છે. છતાં દરેક હવનો મંતવ્ય આપણે રજૂ કરીએ. બાકી આને કડકમાં કડક સજા થાય અને આ ગુનેગાર પકડાય અને ભવિષ્યમાં આવા ધાર્મિક ઉપર આવા બે અસભ્ય વર્તન ના થાય એના માટે આપણે દરેકે કાળજી રાખવી જરૂર છે.
કલંકિત કરે એવો જે આ બનાવ બન્યો છે એને સમગ્ર ગામ ખૂબ, એના માટે કોઈ શબ્દો નથી વખોડવા માટે, પણ એને ખૂબ ખરાબ રીતે વખોડીએ છીએ અને જૈન સંઘને, જૈન સમાજને અમે વિશ્વાસ આપીએ છીએ કે અમે આખું ગામ કોઈ એક જ્ઞાતિની સમગ્ર ભાભર શહેર આપની સાથે છે, ખડે પગે છે. જે પણ ગુનેગાર હોય, આપણે બધાની નૈતિક ફરજ બને છે કે અત્યારે આપણે એની તપાસ કરવી જોઈએ. એકલા પોલીસનું કામ નથી આવ્યું, આપણે બધાએ પોલીસને મદદ કરવી જોઈશે, આપણે બધાએ પૂછપરછ કરવી જોઈશે. કોઈ એવો શંકાશીલ માણસ હોય તો એની પણ આપણે પોલીસને જાહેરમાં ના આવી શકો તો ખાનગી રીતે આપણે એની જાણ કરવાની આપણી ફરજ છે. અને આ ગુનેગારને ગમે તે ભોગે આપણે એને કડકમાં કડક સજા કરાવવી જોઈએ. જૈન સંઘને પણ વિનંતી, કદાચ આ ગુનેગાર પકડાઈ જાય તો તમે માફ કરવાની કોઈ નીતિ ના રાખતા. પોલીસ તંત્ર તો પછી આવશે, જો પહેલો હાથમાં આવી ગયો તો પૂરો કરવાની અમે જવાબદારી લેશું. એ જ વિનંતી.
અને સરકાર, પોલીસ તંત્ર અને સરકારી તંત્ર બંને આપણી સાથે છે. રાત દિવસ એ લોકો છેલ્લા ચોવીસ કલાકથી એક મિનિટ પણ આરામ કર્યા વગર પોલીસ તંત્ર મહેનત કરી રહ્યું છે. એને પણ આપણે કોઈ બ્લેમ કરવાની જરૂર નથી, એ ખૂબ મહેનત કરી રહ્યું છે. સરકાર તરફથી હર્ષભાઈ સંઘવી અને શંકરભાઈએ એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે પૂરેપૂરો કે અમારા તરફથી જે કંઈ પણ મદદ કરવી જોઈએ, ગમે તે અડધી રાતે અમને કોલ કરજો, એ અમને વિશ્વાસ આપે છે કે અમે તમારી સાથે છીએ. એટલે આપ સૌને એટલી વિનંતી કે આપણે આપણી નૈતિક ફરજ સમજી અને આ ગુનેગારને પકડવામાં બધા એકબીજાની મદદ કરીએ અને જે જૈન સંઘ નિર્ણય લેશે ગામ ભાભર બંધ રાખવું કે એનો એના એના માટે આપણે બધા એમની સાથે છીએ.
અને એમાંય જે આ સાધુ ભાઈજી મહાત્મા આ જે એક એવી કોમમાંથી આવે છે કે જે કોમ અહિંસા પરમો ધર્મને વરેલી છે અને કરોડો અબજો નહીં પણ સેંકડો રૂપિયાની પ્રોપર્ટીને આ બધું એમના ભોગ વિલાસને અને બધાને ત્યાગીને આવે છે. અને જ્યારે આમના ઉપર આવી વસ્તુ એક બની, આવી ઘટના બની, આ એક ખરેખર નિંદનીય છે અને બહુ ખરાબ ઘટના છે. હવે કાયદો કાયદાનું કામ તો કરશે જ, આપણે કાયદાને પણ સોંપેલું છે, પણ સાથે સાથે આપણી બધી કોમને જાગૃત રહેવું પડશે. આપણને જ્યાં જ્યાં લાગે એવું આપણે કાયદાને ખાનગી રીતે કહી શકો છો. અને અમે હમણે આ કલાક પહેલાં હમણે જૂના ગામમાં જે આપણે હનુમાનજીનું મંદિર છે, અહીંયા જૂનો દરબાર અને નવો દરબાર બંને ભેળા થયા હતા. જે ગાય, સંત, સાધુ અને બેન બેટી માટે તો આપણા વડવાઓએ માથા આપી દીધા છે, એવી અમારે હમણે ચર્ચા થઈ. અને આ બહુ ઘટના સાધુ મહાત્મા ઉપર થઈ એટલે બહુ ખરાબ છે. હવે આના માટે અમે એવું નક્કી કર્યું છે કે આપણે આની પૂરેપૂરી તપાસ કરવી, ઇન્કવાયરી કરવી, આપણે ખાનગી રીતે કોઈ પણ આનો ગુનેગાર હોય એને બહાર લાવવો, એ આપણે કાયદાને અને આપણા જે મહાજન સમાજને પૂરેપૂરું આપણે સહયોગ રીતે રહેવું. અને જ્યારે આપણાને લાવેલા છે આ જૈનો અને આ નવું ગામ વસાવ્યું તો એમાં મોટો ફાળો જૈનોનો છે. અને જૈનોને આપણે સંસ્કારી લાગ્યા હતા, સારા લાગ્યા હતા, તારે આપણી સાથે આ વસ્યા છે, આપણાને વસાવીને આપણી સાથે વસ્યા છે. તો ખરેખર અમે દરબારો એવું નક્કી કર્યું છે કે જો કોઈ પણ કોમમાં હોય અને કદાચ અમારા દરબાર કોમની અંદર કોઈ અણહમજુ, અજ્ઞાની કે કોઈ પણ એવું નીકળે, ભલે મોટો ભૂપ હોય, એનો છોકરો હોય તો તો પણ અમે એને પકડીને આપવા માટે, એને સજા કરાવવા માટે અમે કોઈ ખસકાશું નહીં. કારણ કે આ આના માટે તો આના માટે તો સંત, સાધુ, બેન, બેટી, ગાયને અમે અમારા વડવાએ માથા આપી દીધા એવા સેંકડો પાળિયાઓ છે અને અમે એમનો જ પરિવાર છે. ભલે જે અમને ગમે તો અમે પૂરેપૂરી મહેનત કરશું, આ આ સંઘ સાથે અમે શું, અને આ સંઘ કાળી રાતે અમને કહેશે તો અમે તલવાર લઈને સામે ઊભા રહેશું એમ એક ધર્મનું રક્ષણ કરવા માટે.
તો આમ તો શું છે, ઘણી બધી આપણે વાત કરી શકો અને અમને બહુ પ્રેમ છે આ કોમ સાથે. આ જૈનો છે એ કીધું છે કે ભાઈ અહિંસા પરમો ધર્મ. અને જૈન કહેવામાં કેમ આવ્યા કે જે ઇન્દ્રિયો ઉપર વિજયની પ્રાપ્તિ કરી છે. મહાવીર સ્વામી કેમ કહેવામાં આવે, વીર તો બધા હોય છે, પણ એમને ઇન્દ્રિયો ઉપર વિજયની પ્રાપ્તિ કરી, એમ ઇન્દ્રિયો ઉપર વિજયની પ્રાપ્તિ કરી અને અરબો ખરબોની પ્રોપર્ટી છોડી અને આ સાધુપણું એમને સ્વીકાર્યું. અને આજે જો એમના ઉપર આવું કૃત્ય બને તો બહુ નિંદનીય છે. અને અમે જ્યારે પણ જૈનો અમને આ કામમાં બોલાવે ને, મારો પોતાનો લડકો હોય ને તો ખરેખર હું એમ કહીશ કે ભાઈ તમે આ કાયદાની અંદર હું તમને સૂંપું છું અને અને ફાંસી આવી જોઈએ. મારો પોતાનો દીકરો હોય તો તમારી સાથે છું, આ બધા આપણી સાથે છું. તો આપ ઘણું ના બોલતા, ઘણા બધાને થોડું થોડું બોલવાનું હશે, તો મારું જે વાણીને વિરામ આપું છું. જય માતાજી, જય જય.
જે અમાનવીય કૃત્ય કરવાની જે કોશિશ કરવામાં આવી એ માત્ર જૈન સમાજ પૂરતો આ કિસ્સો નથી, એ સમગ્ર માનવ જાતને કલંકિત કરતી આ ઘટના છે. અને એમાં સમગ્ર વિશ્વને અહિંસા પરમો ધર્મનું જે સૂત્ર છે, અને મારી દ્રષ્ટિએ રજનીશભાઈ, આજે હું એવું ચોક્કસ માનું છું કે જૈન ધર્મ સર્વોપરી સર્વશ્રેષ્ઠ છે, કે જે નાનામાં નાના જીવને પણ ઈજા ન પહોંચે, એને કોઈ ક્ષતિ ન પહોંચે, એનું આ ધર્મ જો ધ્યાન રાખતું હોય અને આવા જૈન સાધ્વીજી મહારાજ સાથે જો આવી જો ઘટના ઘટે તો એ ખરેખર સમગ્ર ભાભરની તમામ જનતા એના માટે ખરેખર જાણે આપણે બધા જ ગુનેગાર છીએ, મને તો એવું લાગે છે. જાણે મેં જ્યારે કાલે આ આ વોટ્સએપ પર જ્યારે આ વાત જ્યારે મેં જાણી તો જાણે આપણને એમ એમ લાગે કે આપણે પણ આ ઘટના, ભલે આપણે ગુનેગાર નથી, પણ આપણા ગામનો કોઈ વ્યક્તિ જ્યારે આવી આ ચેષ્ટા કરતો હોય તો સાહેબ આપણા સર્વ માટે ઘણી ઘણી શરમજનક બાબત છે. આના માટે કોઈ શબ્દો જ ના હોય. અને મને કાલે મેં એ જ લખ્યું કે આવી સહિષ્ણુ કોમ, આપણને બધાએ ખબર છે કે વાણિયા એટલે બને ત્યાં સુધી લેટગો કરવાવાળી કોમ હોય છે, જ્યારે એમનાથી સહન નહીં થયું હોય અને ત્યારે આ ઘટના ઘટી અને એમાં જૈન સાધ્વીજી મહારાજ કોઈ પણ સ્ત્રીના સ્ત્રીત્વ પર હુમલો થાય ને એ સમગ્ર માનવજાત માટે ઘણી કલંકરૂપ વાત છે. અને આજે જૈન સમાજને પણ એ વાતની ખાતરી હશે કે આજે બધા અહીંયા આગળ બેઠા છે આજે, તો શબ્દોમાં બયાન કરવાની કોઈ જરૂર નથી. તમારા આ દુઃખમાં ભાભરની તમામ કોમ તમામ એટલી જ દુઃખી છે જેટલા તમે દુઃખી છો. અને આના માટે પોલીસ જે કંઈ પણ કાર્યવાહી કરતી હોય છતાં એટલું તો હું ચોક્કસ કહીશ કે આપણે ભલભલા આતંકવાદીઓને જો આપણે ચોવીસ છત્રીસ કલાકમાં ગોતી નાખીએ છીએ, તો પછી આપણા ગામના કોઈ વ્યક્તિ ગુનેગાર હોય, ગામના હોય કે કદાચ આજુબાજુના હોય, કોઈ બહારથી તો નહીં આવ્યો હોય, તો પોલીસે વધારે સક્રિય બની અને વહેલી તકે આ ગુનેગારોને જો ઝડપી પાડે તો એમાં પોલીસની કામગીરી સરાહનીય ગણાશે. ભલે પોલીસ આપણી પડખે છે, પોલીસ પ્રયત્નો કરી રહી છે, પણ એમણે થોડા પ્રયત્નો વધારવાની જરૂર છે, હું ચોક્કસ માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સમસ્ત ગ્રામ બંધુઓને મારા વંદન. આજે સાધ્વી મહારાજ સાથે જે દુષ્કૃત્ય, જે અડપલું કર્યું છે એ ખરેખર નિંદનીય છે. સમસ્ત ભાભર માળી સમાજ એને કડક શબ્દોમાં વખોડી નાખે છે. સમસ્ત માળી સમાજ જૈન સંઘ સાથે છે. અમે ખભો ખભો મેળાવીને તમે જે કરવા તૈયાર છો અમે એમની સાથે છીએ. અને જે બંધની વાત છે એ બંધ જો પાળીશું તો પોલીસના માઇન્ડ ઉપર થોડીક વિપરીત અસર થશે. એને આપણે બે દિવસ કામ કરવા દો અને એમને મુલત આપો એવો મારો અભિપ્રાય છે. દરેકને વંદન.
જે આ ઘટના છે એ આપણા ભાભર માટે નહીં પણ આખા વિસ્તાર માટે એક નિંદનીય ઘટના છે. આજે તમે એક ટૂંકા આમંત્રણ આપી અને એક આ શક્તિ પ્રદર્શન બતાવ્યું છે, એ ભાભર માટે બહુ આપણા માટે ભાગ્ય છે આજે. અને આજે બન્યું છે એને ભાભરે તો આખું વખોડ્યું છે, પણ સરકાર આના માટે બહુ ચિંતિત છે કે તમે બે દિવસથી હું સતત જો કાલને આજને કે ઉત્તર ગુજરાતની આખી પોલીસ, આખી ઉત્તર ગુજરાતની પોલીસ એસપી હોય કે એલસીબી હોય, તમામે તમામ કામે લાગી ગઈ છે અને ટૂંક સમયની અંદર આનું રિઝલ્ટ આવી જાય એવી અમને આશા દેખાય છે. બરાબર? અને જૈન સમાજ અને જૈન સંઘે આપણે આ ગામને આમંત્રણ આપ્યું તો આખું ગામ તમારી સાથે છે અને તમે જે પણ નિર્ણય લેશો એ અમે પણ તમારી સાથે રહેશું અને તમારી સાથે ગભે ગભે મિલાવીને જે પણ ગુનેગાર હશે એને કડકમાં કડક સજા થાય એવી અમે સાથે રહી અને એવા પ્રયત્ન કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.
જ્યારે ભાભરમાં કોઈ પણ આવો કેસ બને તો પોતાના પ્રાણ પણ આપી દેવા માટે તૈયાર છે એવા આપણા બધા ભાઈઓ છે. જે ઘટના બની છે એ ખરેખર આખા ભારતની અંદર નિંદાને પાત્ર આ કેસ બન્યો છે. અમે કોઈને સમાચાર મેલ્યા નથી, પણ ક્યાંક વોટ્સએપ લીકેજ થઈ ગયો અને આખા ઇન્ડિયામાંથી બધાના ફોનો આ તે બધું કેટલું બધું આવે છે, બધા કે છોડતા નહીં, આમ નહીં તેમ નહીં. અહીં કોઈ છોડે નથી. અમારું ગામ જ એટલું મજબૂત છે કે જો હાથમાં આવી જાય ને તો એનો બીજો કોઈ ભાવ દેખાશે નહીં એવી પરિસ્થિતિ છે. પણ પોલીસ પોલીસની કાર્યવાહી કરી છે, ખૂબ સપોર્ટ છે એ લોકોનો આપણને.
Geniben બી અહીંયા આવે આવી રહ્યા છે, આપણા ભાજપના કાર્યકરો પણ અહીંયા છે. બધા જ અત્યારે અત્યારે આપણે બધાએ પક્ષ ભૂલી અને કામ કરી રહ્યા છીએ. આપણે કામ સાધવું છે કે ગમે એમ કરીને જે આ ગુનેગાર છે એ પકડાવવો જ જોઈએ. અને ભવિષ્યમાં આ તો ભાભર છે, પણ આખા ભારતની અંદર કોઈ આવું કામ કરતા અટકી જાય એવી સજા એને આપણે જોડે રહીને અપાવી છે. આવો જ કેસ કલકત્તાની અંદર પણ ચાલી રહ્યો છે અને અત્યારે એટલો બધો ઉહાપો થઈ ગયો છે, સુપ્રીમ કોર્ટ અંદર પડેલી છે અને સુપ્રીમ કોર્ટે પણ એટલા બધા ઓર્ડર કર્યા છે કે ના પૂછો વાત. હંમેશા સત્યનો વિજય હોય છે ભાગશાળી. જૂઠ ગમે એટલું ચલાવીએ પણ એ લાંબો ટાઈમ ચાલતું નથી. આપણે જો દરેક સ્કૂલની અંદર પણ અમે સર્વોદય વિદ્યા મંદિરમાં ભણેલા તારે પણ વાંચેલું કે સા વિદ્યા વિમુક્ત એ, જે વિદ્યા એને કહેવાય કે તમને મુક્ત બનાવે એ, અને વિદ્યા વિનય શોભતે, વિદ્યા વિનયથી શોભે. હવે આ બધા પાઠ આપણા બોર્ડોમાં રહી ગયા છે. ખરો ખરું દૂષણ તો અત્યારે આ બધું શિક્ષણ, આ મોબાઈલ સત્યાનાશ મોટો વાળો હોય તો આ મોબાઈલે લોકો બેફામ જોતા થઈ ગયા, જેની કોઈ હેસિયત નથી. જે રોડ ઉપર ઝાડુ વાળતા હોય એ લોકો પાસે આપણા કરતાં મોંઘાદાર મોબાઈલ હોય છે. અને જે આખી દુનિયાનું જે ચિત્ર અંદર આવે છે અને એનાથી જ આ બધી ખરાબી પ્રસરી છે. લોકોની વાસનાઓ ભડકે બળી રહી છે. ઘર ઘરની અંદર આ પ્રશ્નો છે. હું તો એમ કહું છું કે જો આપણું ચાલે ને તો ઘરમાં બને ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ નહીં કરાવો કોઈ જોડે. જેટલું કામ હોય એટલું રાખો, બાકી ડબડા આપી દો બધાના હાથમાં, તમારે યુઝ કરો તો કરો આ ડબડાનો. પણ આજે મોબાઈલો જે ચાલે છે આ મોટું દૂષણ એમાંથી ફેલાણું છે. અને આપણી તો આ ભૂમિ બહુ ધર્મિષ્ઠ ભૂમિ કહેવાય. એકલા જૈનો જ છે અહીંયા એવું કંઈ નથી. અમારી બાજુમાં રામજી મંદિર છે, ત્યાં પણ અમે રોજ સાંભળીએ છીએ ભક્તિ ગીતો, ધૂન. આ શ્રાવણની અંદર પણ ચાલે, નવરાત્રિમાં પણ ચાલે. એના સિવાય પણ મહાદેવના મંદિર છે, બીજા પણ મંદિરો છે. અને બધી આપણી કોમ આમ જુઓ તો ધર્મિષ્ઠ કહેવાય. ભાભર ધર્મિષ્ઠ નગરી છે. છતાં આ કેસ બન્યો છે. તમારા બધાના દિલ દુભાયા છે, તો જ તમે આટલી સખત ગરમીની અંદર એસી ખાવાવાળા પણ વગર પંખે અહીંયા બેઠા છો. ખૂબ ખૂબ ફરીથી ભાભર સંઘ તમને ધન્યવાદ આપે છે અને તમારો સૌનો આભાર માને છે. હવે આગળની ક્રિયા પ્રક્રિયા જે ચાલી રહી છે એની રજૂઆત આપણા સંઘના શ્રી રમેશભાઈ રજૂઆત કરશે.
આજ રોજ બપોરે બે વાગ્યાના અરસામાં સાધ્વીજી મારા સાહેબ ઠલ્લે જવા એટલે વાડામાં ગયા હતા. ત્યાં કોઈ બે છોકરાઓ, એક વ્હાઈટ શર્ટ પહેરેલો હતો અને એક ભૂખરા કલરનું ચેક્સનું પેન્ટ શર્ટ પહેરેલું હતું. આ લોકોએ છેડતીના પ્રયત્ન કર્યા, પણ મારા સાહેબની બૂમાબૂમ થવાથી કોઈ લોકો આવી જવાથી ભાગી ગયા છે એ લોકો. આના માટે સત્વરે તાત્કાલિક પગલાં લઈ વહેલામાં વહેલી તકે આવા અનિષ્ટ તત્વોને જલ્દીમાં જલ્દી પકડાય અને એ લોકોને સજા થાય તેવું જૈન સમાજ ઈચ્છે છે. આજે ભાભર ધર્મનગરી કહેવાય અને આ ધર્મનગરીની અંદર આવું બને એ બિલકુલ શોભાસ્પદ નથી.
ભાભર ભાભરની અંદર મારા સાહેબ જોડે જે ઘટના બની એને અમે વખોડીએ છીએ અને એની ભયંકર નિંદા કરીએ છીએ અને જે આરોપી છે ભાગી ગયા છે એ હર હાલતમાં બાર કલાકની અંદર પકડી લાવે એવી એવી અમે રજૂઆત કરીએ છીએ.
અમે રજૂઆત કરી.
અને આ ભાભર પોલીસ અને ભાભર ગામ માટે પણ સારું છે, નહીં તો ભાભર ગામ માટે પણ આ એક કલંક છે.
ઘટના અત્યંત દુઃખ દુઃખદાયક છે અને એટલા માટે કરીને અત્યારે તો હું સંસદ સભ્ય છું, પણ જ્યારથી મને ઓળખો છો તમે ત્યારથી આજ સુધીમાં જ્યારે પણ કોઈ મહિલા સાથે ભાભર તો નહીં પણ ગુજરાતના કોઈ પણ ખૂણે ઘટના બની છે તો એને પ્રોટેક્શન માટે કે એને ન્યાય અપાવવા માટે કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર હર હંમેશા મારો સ્વભાવ અગ્રેસિવ એને ન્યાય અપાવવા માટેનો રહ્યો છે. આ ભાભરની અંદર મહિલાઓ સાથેની છેડતીની જેટલી પણ ઘટનાઓ બની હોય તો એની અંદર મોટા પ્રકારની અને મોટા ભાગની જે એફઆઈઆર થઈ છે એ મારા હસ્તક અને એમાં મેં ઊભું રાખીને કીધું છે સાક્ષીઓને કે કે તમારે આ ફરિયાદીમાં સાક્ષી રહેવાનું છે, ફરિયાદ કરવાની છે અને હું તમારી સાથે છું. કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ મોટો લોર્ડ ગર્જન હોય, હું કોઈ સમાજની વિરોધી નથી, હું કોઈ જાહેર જીવનના કોઈ એલા માટેની નથી. ગુનેગાર કે જે વિકૃત માનસિકતા ધરાવતા લોકોને કોઈ સમાજ નથી હોતો, કોઈ ધર્મ નથી હોતો, કોઈ આબરૂ નથી હોતી, કોઈ શેર નથી હોતી, કોઈ શરમ નથી હોતી.
અને આવા લોકોને આપણે નાથવા માટે આપના થકી જે પ્રયત્ન કરવાનો હોય, પ્રયત્ન ન કરીએ તો માનવતાનો ધર્મ ને રાજધર્મ પણ લાજે એવું આ મારું પોતાનું માનવું છે. માનવતા ધર્મ તમે બધા નિભાવી શકો છો અને સિંહાસન બેઠેલ ઉપર બેઠેલા લોકો રાજધર્મ પોતાનો નિભાવી શકે છે. ત્યારે આપ સૌ ભાભરની જનતાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપણા હિન્દુ ધર્મના અને આપણા સૌના એક શાસ્ત્રોમાં જઈએ તો આપણે મહાભારત અને રામાયણના બે કિસ્સા યાદ રાખવા પડે. એ કિસ્સા એ યાદ રાખવા પડે કે જ્યારે કોઈ મહિલા સાથે ખરાબ કૃત્ય થતું હોય, ખરાબ ઘટના બનતી હોય, દ્રૌપદીના ચીર હરણ થતા હતા એ ટાઈમે ભીષ્મ પિતામહ ખૂબ વડીલો, બુદ્ધિશાળી બધા હતા અને છતાં ચૂપ હતા તો એમને ભોગવવું પડ્યું હતું. તો આવી બાબતમાં બુદ્ધિશાળી વેપારીઓ, સારા માણસો આ ઘટના નજરની સામે જોતા આ લોકો કરે અને એમાં ચૂપ રહો તો ભીષ્મ પિતામહને ભોગવવું પડ્યું હતું ને આપણે તમારા બધાને ભોગવવું પડશે. એ આપણો દાખલો કહે છે. રામાયણની અંદર આપણે દાખલો લઈએ તો રાવણ જેવા રાક્ષસને નાથવા માટે રામચંદ્ર ભગવાન તો રામ હતા, એમને કોઈની જરૂર નથી, પણ છતાં એ આવનાર પેઢીને સંદેશો આપવા માંગતા હતા કે જ્યારે એક સ્ત્રીના સન્માન માટેની વાત હોય અને જ્યારે આવા વિકૃત રાવણ જેવી માનસિકતા ધરાવતો રાવણ જેવો રાવણ હતો તો પણ એનું દહન કરવામાં રાવણે રામે પીછેહટ નથી કરીને એની અંદર એક નાની ખિસકોલીએ પણ મદદ કરી હતી લંકા જવા માટે. તો આપણે ખિસકોલીની ભૂમિકા અદા કરવી જોઈએ આવી કોઈ ઘટના બને ત્યારે, એવું મારી આપ સૌને વિનંતી છે ને આવું મારું પોતાનું માનવું છે. કોઈ મોટા પ્રમાણમાં મદદ કરે તો કોઈ નાના પ્રમાણમાં મદદ કરે. આ ગુના ઉકેલવામાં કોઈ બુદ્ધિ કે આવડી મોટી કોઈ વસ્તુની જરૂર નથી, પણ કોઈ નજર નજરે નિહાળ્યું હોય કે આ આ વાત હતી અને નિડરતાથી કોઈ પણ પ્રકારની બીક રાખ્યા સિવાય જે વાસ્તવિકતા મૂકે તો એ સાચો રામનો ભગત છે અને મહિલાની સન્માન માટે એને કંઈક લાંબો હાથ કરીને એને કોઈ પણ પ્રકારની ડર વગર મદદ કરી છે, એને ભગવાન પણ મદદ કરતો હોય. હું આપ સૌને આ બાબતમાં આશ્વાસન આપું છું, ખાતરી આપું છું. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે બેન બેટીની સુરક્ષા માટે એક ડગલું પણ કોઈ પણ પ્રકારનું પીછેહટ ના હોય.
એમાં કોઈ નફા નુકસાનનું ધોરણ ના હોય. અને હું તો એટલું કહું છું કે તમામ રાજકીય પક્ષો જેને જે ભૂમિકા અદા કરવાની છે એ કરો, પણ એવામાં બેન, બેટી, દીકરી એ કોઈ પક્ષને અહીંયા જન્મ નથી લીધો, એ કોઈ સમાજમાં જન્મ લીધો છે કે કોઈ મા બાપને અહીંયા જન્મ લીધો છે, કોઈ કે ગરીબને અહીંયા લીધો છે, કોઈ કે તવંગરને અહીંયા લીધો છે, પણ અંતે મહિલા એ મહિલા, દીકરી એ દીકરી, અને એનું રક્ષણ કરવાની જવાબદારી પક્ષાપક્ષીથી પર રહીને સાથે મળીને એક મુકાબલો કરીએ તો કોઈની તાકાત નથી કે આ પ્રકારના ગુના શોધવામાં આપણાને. હું તો માનું છું કે આવડું ભાભર હોય તો એને પોલીસને સામેથી થઈને કહેવું પડે કે આ બેઠો આ ગુનેગાર આર્યો છે, ત્યારે આપણે સૌએ રક્ષણ કર્યું ગણાશે. ઘણા મારા અનુભવો છે આટલા વર્ષો પછીના અનેક ઘટનાઓના. જેની માં મરે એને રોગો, જેને ઘટના ભોગ બન્યા એને પીડા, બાકીનાને આપણે તાળીઓ લેવાની. અને એટલે જ અસામાજીક તત્વોને મોકળું મેદાન મળે. પાડોશીની હોય, કોઈ સમાજની હોય, કોઈની હોય, આજ મારે ઘરે છે તો કાલે તમારે ઘરે આ થવાનું છે એમ ગણીને જ મદદ કરો. આ વેદનામાંથી કોઈ બહાર નથી. હું પોતે સમજુ છું આજે આપણે બધા સમર્થન આપવા આવ્યા છે, એની હાથે હાથે આપણી વેદનાઓ પણ બધી આપણી સાથે છે. નથી કહી શકતા કોઈની બેન દીકરીની ઇજ્જત એફઆઈઆરમાં મૂકવી અને એનો ઇતિહાસ કલંક કલંકિત થાય એવું હરગીઝ કોઈ મા બાપ કે કોઈ સમાજ ના ઈચ્છતો હોય, પણ ન છૂટકે જ્યારે કરવું જ પડતું હોય છે ત્યારે એને કઠોરતાપૂર્વક, ગંભીરતાપૂર્વક જે કાંઈ કરવું પડે એ કરીએ. આ બાબતમાં પોલીસને જ્યાં જરૂર પડે ત્યાં પૂરો સહકાર આપીએ અને વહેલામાં વહેલો આ ગુનાનો ઉકેલ આવે એવી હું આવો. આપણી વચ્ચે banaskantha એસપી પણ પધાર્યા છે. સમગ્ર પોલીસની ટીમો પોતપોતાના ટેકનોલોજીના માધ્યમથી આ ગુનાનું એનાલિસિસ કરીને વહેલામાં વહેલો ઉકેલાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ઝડપી થાય એવી આપણી બધાની માગણી છે. મારે અનેક વખત એમની જોડે અનેક ઘટનાઓમાં ચર્ચા થાય.
ત્યારે આ મામલે banaskanthaના એસપી અક્ષયરાજસિંહ મકવાણાએ પણ કહ્યું છે કે આરોપીઓને છોડવામાં નહીં આવે, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી છે. ત્યારે અક્ષયરાજસિંહ મકવાણાને પણ સાંભળીએ કે તેઓ આ ઘટના મામલે શું કહી રહ્યા છે.
મિત્રો, આપને કહેવા માંગુ છું કે મહિલાઓની સુરક્ષા, દીકરીઓની સુરક્ષા એ માત્ર banaskantha પોલીસની, આપણે ગુજરાત પોલીસ માટે બી હંમેશાથી એ અવ્વલ દરજ્જાની પ્રાયોરિટી રહી છે. એવા અઢળક પ્રસંગ છે કે જેની અંદર આપણી banaskantha પોલીસે અને આપણી ગુજરાત પોલીસે આવા તમામ આરોપીઓને, તમામે તમામ આરોપીઓને જેલ ભેગા કર્યા છે. અને માત્ર જેલ ભેગા કર્યા છે એટલું જ નહીં, ત્વરિતમાં ત્વરિત એ લોકોને ન્યાય મળે એના માટેની તમામ વસ્તુઓ કરેલી છે અને આવા લોકોને સજા બી પડેલી છે. હું આપ હું આપને આપણા banaskantha જિલ્લાની એક બીજી વસ્તુ જણાવી દઉં. આપણા દરેક પોલીસ સ્ટેશનની અંદર અમે લોકોએ સી ટીમની રચના કરેલી છે. આ સી ટીમ જે છે એ તમામે તમામ સ્કૂલ કોલેજીસને કવર કરે છે અને આપને જાણીને એવો આનંદ બી થશે કે એવી ખૂબ ખૂબ જ ઓછી ઘટનાઓ છે કે જેની અંદર એવી વસ્તુઓ સામે આવે છે કે જેમાં કોઈ મહિલાની છેડતી થઈ છે કે કોઈ મહિલાની બીજી કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ મસ્કરી થઈ છે અને એની સાથે કોઈ જાતનો આવો અન્યાય થયેલો છે. અને જ્યારે બી આવી ઘટનાઓ જો બને બી છે અને ધ્યાનમાં બી આવે છે તો અમે તાત્કાલિક એની અંદર તમામે તમામ આરોપીઓની અટક બી કરેલી છે. હું આપ લોકોને કહેવા માંગુ છું કે જે ન્યાય હોય છે, બે પ્રકારના ન્યાય હોય છે. પોલીસનું વર્ક છે એ અમે બંને પાર્ટીને હંમેશા રાજી નથી કરી શકતા. એક ફરિયાદી હોય અને એક આરોપી હોય. અમે પકડીએ એટલે આરોપી પક્ષ છે હંમેશા નારાજ જ રહેવાનો છે. ન્યાય બે પ્રકારના હોય. એક ન્યાય કે જે ગમે એવો હોય, હે ને? આજે આ વ્યક્તિને જે ન્યાય ગમે છે એ કદાચ આ વ્યક્તિને ન્યાય ના ગમે, પણ પોલીસને જે સાચો ન્યાય છે એ કરવો પડતો હોય છે. બની શકે છે કે સાચો ન્યાય આમને પસંદ હોય અને આમને ના બી પસંદ હોય, પરંતુ અમારે કરવું એ જ પડે કે જે સાચો ન્યાય હોય. આ જે ઘટના બનેલી છે એ ઘટનાની જાણ ગઈકાલથી થઈને અત્યાર સુધી અમે લોકોએ જે જે વસ્તુ કરી છે એ ફર્સ્ટ ઓફ ઓલ આપના ધ્યાનમાં મૂકવા માંગુ છું. પોલીસે અત્યાર સુધીમાં પાંચ જેટલી એક ટીમોનું ગઠન કરેલું છે, જેમાંની એક ટીમ જે છે એ માત્ર ને માત્ર સીસીટીવી કેમેરાઓ ચેક કરી રહી છે. સીસીટીવી કેમેરા એટલા માટે ચેક કરવામાં આવી રહ્યા છે કારણ કે અમારી પાસે એક એવું વર્ણન છે કે એ વ્યક્તિએ અમુક પ્રકારનું એક તિલક કરેલું હતું. અમે લોકોએ ત્યારબાદ નક્કી કર્યું કે આવા તિલક ક્યાં ક્યાં કોઈ મંદિરમાં કે બીજી કોઈ જગ્યાએ શું આવા તિલક થાય છે? જો અહીંયા તિલક થાય છે ત્યાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ હોય, ત્યાં ઉપલબ્ધ ના હોય ને બહાર નીકળતા કોઈ દુકાનમાં ઉપલબ્ધ હોય, આ તમામે તમામ સીસીટીવી કેમેરાને કવર કરી આવા કોઈ પણ માણસ કે જેને આવા પ્રકારનું તિલક હોય, તમામે તમામ પ્રકારના તિલકવાળાના ફોટા ભેગા કરી અને અમે લોકો જે છે એક એનું બનાવી આલ્બમ અને અમે દેખાડી રહ્યા છીએ, જેથી કરીને આરોપીની ઓળખ થાય. એટલું જ નહીં, જે પ્રકારનો એનો બાંધો, એની કટ, એની કાઠી છે, એનું કદ છે, આવા પ્રકારના તમામે તમામ આરોપીને ફિઝિકલ બી લઈ આવી એનું ઇન્ટ્રોગેશન કરી.
તો હવે આશા રાખીએ કે આખા મામલે પોલીસ જ્યારે એક્શન મોડમાં આવી છે તો આરોપીઓ વહેલામાં વહેલી તકે પકડાઈ જાય. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે? જૈન સાધ્વી સાથે જે છેડતીનો મામલો છે તેના પર geniben thakor પણ ખૂબ જ આક્રમક મોડમાં દેખાયા. ત્યારે geniben ઠાકોરના નિવેદન વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.